સુરતના પાસોદરા ખાતે ગર્લફ્રેન્ડની સગાઈ થતા કેરોસીન લઈને ઘરે જઈ છરી મારી, તે પછી પ્રેમી પોતે ભડભડ સળગ્યો હતો. આ મામલે સારવાર લઈ રહેલી યુવતીનું પણ હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું. સુરતના પાસોદરા વિસ્તારમાંથી એકાદ મહિના પહેલા એક યુવકે પોતાની પ્રેમિકાના ઘરે પહોંચી ચપ્પુના ઘા ઝીંક્યા હતા. ત્યારબાદ યુવકે પોતાના પર કેરોસીન છાંટી મોતને વહાલું કર્યું હતું. યુવક યુવતીના પરિવાર વચ્ચે પારિવારિક સંબંધો હતા. છેલ્લા છ મહિનાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. પ્રેમિકાની સગાઈ અન્ય વ્યક્તિ સાથે થતા યુવકે ઉશ્કેરાઈને તેના ઘરે જઈ ચપ્પુના ઘા મારી દીધા હતા. યુવતીને ઈજા થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. એક મહિનાની સારવાર બાદ આખરે યુવતીએ પણ દમ તોડ્યો હતો. બનાવ અંગે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ શૈલેષ ગીરી. ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, કદાચ આના મા બાપને મારી નાખીશ, એ રીતની ધમકી આપતો એમ.
કઈ તારીખની ઘટના છે? આખી ઘટના જણાવો, આખી ઘટના
ઘટના ઓગણીસ ઓગણીસ તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો કે બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ. અમે એ કોઈને ખબર નહોતી કે શું થયું છે.
શું બનાવ થયો, શું થયું?
આવીને આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને.
જે તમારી મોટી છોકરીએ જોયું હતું એને શું કીધું?
ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો, છરી લઈને છરી બતાવીને petrol છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી.
અગાઉ ક્યારે એને આવું કહ્યું હતું ખરું છોકરાએ?
મેં અગાઉ જે પેલા કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે. મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.
Bureau report, S nine news, Surat.